તો હાલો ભાઈ, સવારના વાગી ગયા છે 8 અને આપણે જવાનો સમય થઈ ગયો છે કારખાને. અને આજે આપણે અમારી ચેનલ મેલડી સરકારને 1111 સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો. તો આજે આપણે કારખાને જઈ અને પેંડા ખવડાવવાના છે. તો ચાલો કારખાને મળીએ.
अभी मजा आएगा ना।
ભાઈઓ, આપણે આવી ગયા કારખાને અને કારખાને બધા ભાઈઓને પેંડા ખવડાવવાનું કરી દીધું ચાલુ. કારીગરો ભાઈઓ બધાય પેંડા ખાઈ અને થઈ ગયા ખુશ. અને જેણે જેણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરેલી એ બધા કારીગરો ભાઈઓએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
છે ભાઈઓ. અને બાકીના કારીગરો જે કોઈ રહ્યા છે એને પણ આપણે પેંડા ખવડાવવાના ચાલુ જ રાખ્યા છે મિત્રો. એક પેંડાનું બોક્સ તો પૂરું થઈ ગયું છે અને થોડા ઘણા હવે પેંડા વધ્યા છે. બધા કારીગરો ભાઈઓને પેંડા આપણે ખવડાવી લીધા છે. અને હવે આપણે આ ભાઈને પૂછી લઈએ કે પેંડા કેમ લાગ્યા?
કેમ લાગ્યા પેંડા ભાઈ?
બહુ મસ્ત છે.
આ આપણે 1K પૂરા છે ને એના પેંડા છે હો મિત્ર.
એક એક પેંડા ન થાય 1K માં.
1K માં એક એક જ પેંડા હોય ભાઈ.
ખાઈ લીધા બધાએ પેંડા અને પેંડા ખાઈ લીધા પછી કારીગરો બધા આવી ગયા મોજમાં. ને કારીગરો મોજમાં આવી જાય પછીની તો તમને ખબર જ છે, હીરામાં જટાજટી બોલાવી દીધી. હીરાને મરડી મરડીને ઘહી નાખ્યા હો.
कैसा लगा मेरा मजाक?
આ બધા અમારા કારીગરો ભાઈઓ ભાઈ, કારીગરોની વાત ન થાય.
હાલ હાલ, આપણી ચેનલ 1K થઈ ને એના છે ભાઈ. હા, લ્યો પાછા ભાઈ પેંડો ખાધો. એ રવિ, પેંડો ભાઈ, પછી તમે કહેતા નહીં મને દીધો નતો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તમે નહીં ખાવ ને ભાઈ તો કારખાનામાં બધાને ખોટું લાગશે.
બધા ભાઈઓને તો પેંડા ખવડાવી દીધી યાર, મને તો પેંડા ખવડાવો. ભાઈ આવ્યા બોક્સ લઈને મારી પાસે ને મેં પછી ભાઈ એમાંથી બે પેંડા ઉપાડ્યા હો. અને કોંગ્રેચ્યુલેશન કીધું હો ભાઈ, ને thank you પણ કીધું. અને લ્યો ભાઈ, તમે પણ ખાઓ. એટલે ભારી મીઠા હો પેંડા.
ચેનલની ખુશીમાં બધા ભાઈઓને પેંડા તો ખવડાવી દીધા. મારે એક મિત્ર લઈ રહી ગયો છે, તો હાલો હું એને પણ એક પેંડો ખવડાવી દઉં.
अभी मजा आएगा ना भिड़ो।
પણ એમાં એવું છે ને, એ ભાઈ ગળ્યું ખાતા નથી, પણ પેરાણે તોય આપણી ખુશી માટે અહીંયા આપણો અડધો પેંડો ખાવાની હા પાડી. તો લે ભાઈ, તમને પણ અડધો પેંડો તો અડધો પેંડો ખાવો તો પડશે જ. બધા મારા ભાઈ દોસ્તારોને દિલથી thank you. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને કોમેન્ટમાં જય માતાજી પણ લખી દેજો.